આજે આપણે TET-TAT માટે શિક્ષણ સંબંધિત કરંટ અફેર વિશે જાણીશું. તો ચાલો શરૂ કરતે હૈ. તો પહેલું કે ભારત શિક્ષા અભિયાન, કે ભારત શિક્ષા અભિયાન શરૂઆત ક્યારથી થઈ? તો 10 ઓક્ટોબર 2025. લોન્ચ કરનાર કયું મંત્રાલય? તો શિક્ષણ મંત્રાલય. ઉદ્દેશ્ય કે દરેક બાળકોને ગુણવત્તાભર્યું ડિજિટલ શિક્ષણ. મુખ્ય ફોકસ સ્માર્ટ ક્લાસરૂમના એઆઈ રોબોટિક્સ, બરોબર. અને પાયલોટ રાજ્ય કયા કયા? ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટક. યાદ રાખજો, ભારત શિક્ષા અભિયાન શરૂઆત 10 ઓક્ટોબર 2025, લોન્ચ કરનાર શિક્ષણ મંત્રાલય અને પાયલોટ રાજ્ય હમણાં કયા કયા? તો ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટક, એ ત્રણ રાજ્યો છે શરૂઆત કરનાર. ઓકે, તો આગળનું જોઈએ. ડિજિટલ યુનિવર્સિટી નેશનલ એજ્યુકેશન પોલિસી 2000 અંતર્ગત શું શું? ડિજિટલ યુનિવર્સિટીની સ્થાપના થઈ શેના અંતર્ગત થઈ? તો નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત થઈ. એની સ્થાપના કઈ આગળ થઈ? તો પુણેમાં થઈ, મહારાષ્ટ્ર રાજ્યમાં આવી. ઉદ્દેશ્ય એનો શું હોય? કે રાષ્ટ્રીય ઓનલાઈન શિક્ષણ છે. સહયોગી કોણ છે? તો આઈજીએનઓયુ, આઈઆઈટી દિલ્હી અને આઈઆઈટી મદ્રાસ. ઓકે, અને પ્રથમ કોર્સ કયો હતો? તો એઆઈ ફોર ઇન્ડિયા. યાદ રાખજો, પ્રથમ કોર્સ કયો હતો? AI for India. અને શિક્ષણ ભાષા કઈ? તો અંગ્રેજી, હિન્દી. ટૂંક સમયમાં ગુજરાતી આવી જશે, પણ હજુ આવી નહીં. અત્યારે હાલ અંગ્રેજી અને હિન્દીમાં ચાલે છે શિક્ષણની ભાષા. સ્થાપના ડિજિટલ યુનિવર્સિટીની ક્યાં થઈ? પુણે, મહારાષ્ટ્ર. ઉદ્દેશ્યનો રાષ્ટ્રીય ઓનલાઈન શિક્ષણ. સહયોગી આઈજીએનઓયુ, આઈઆઈટી દિલ્હી અને આઈઆઈટી મદ્રાસ. પ્રથમ કોર્સ કયો હતો? તો એઆઈ ફોર ઇન્ડિયા. શિક્ષણની ભાષા અંગ્રેજી અને હિન્દી અને ટૂંક સમયમાં ગુજરાતી આવશે, હજુ આવી નથી. એટલે જો પૂછાય તો આપણે અંગ્રેજી અને હિન્દીમાં લખવાનું અને પરીક્ષા વખત જો ગુજરાતી એડ થાય તો ગુજરાતીમાં લખવાની. હવે આગળનું, અને ગુજરાત શિક્ષણ તાલીમ નીતિ 2025, તો જાહેર કરનાર શિક્ષણ વિભાગ જ હોય ગુજરાત સરકારનો, બરોબર. ગુજરાત સરકારનું છે એટલે તારીખ 14 ઓક્ટોબર 2025. હેતુ એક શિક્ષકોને ટેકનોલોજી અને નવી પદ્ધતિમાં તાલીમ આપવી. વિશેષતા 3 વર્ષે ફરજિયાત રિફ્રેશર ટ્રેનિંગ, 3 વર્ષે ફરીથી આવી જાય ટ્રેનિંગ ફરજિયાત કરી અને ટ્રેનિંગ જીસીઈઆરટી અને ડીઆઈઆઈટી દ્વારા, બરોબર. યાદ રાખજો, ગુજરાત શિક્ષણ તાલીમ નીતિ 2025 જાહેર કરનાર શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર, તારીખ 14 ઓક્ટોબર 2025. દર 3 વર્ષે ફરજિયાત આવશે. આગળનું કે નવ ગુજરાત એજ્યુકેશન એપ આવી, તો લોન્ચ કરનાર શિક્ષણ વિભાગ ગુજરાતનો, તારીખ 12 ઓક્ટોબરે લોન્ચ કરી. હેતુ કે વિદ્યાર્થીઓને મફત ડિજિટલ સામગ્રી આપવી, અભ્યાસ સામગ્રી. વિશેષતા વિડીયો લેક્ચર, એમસીક્યુ ટેસ્ટ અને ઓફલાઈન સુવિધા. લક્ષ્ય 10 લાખ વિદ્યાર્થીઓ. નવ ગુજરાત એજ્યુકેશન એપ ખાલી યાદ રાખવાનું નામ આપણે, બરોબર. આગળનું હવે કે રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર 2025, આયોજક શિક્ષણ મંત્રાલય ભારત સરકારનું આવશે. આમાં તારીખ 5 સપ્ટેમ્બર 2025 શિક્ષણ દિન દરમિયાન ગુજરાતના વિજેતાઓ કોણ કોણ હતા? નીલમબેન પટેલ, જયેશભાઈ રાઠોડ અને મનીષાબેન જોશી. ગુજરાતના વિજેતાઓ ત્રણ હતા, નીલમબેન પટેલ, જયેશભાઈ રાઠોડ અને મનીષાબેન જોશી. તેનું સ્થળ ક્યાં રાખવામાં આવ્યું હતું? તો વિજ્ઞાન ભવન, નવી દિલ્હી. વિશેષતા એની શું હતી? કે એઆઈ આધારિત શિક્ષણ અપાવનાર શિક્ષકોને પ્રાથમિકતા આપી હતી અમને. તો એમાં ગુજરાતના આપણા કોણ રાષ્ટ્રીય શિક્ષણ પુરસ્કારમાં? તો નીલમબેન પટેલ, જયેશભાઈ રાઠોડ અને મનીષાબેન જોશી. એનું સ્થળ હતું વિજ્ઞાન ભવન, નવી દિલ્હી. તો આજનું આટલું જ. આવું નવું જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank.